મોરબીના નાની વાવડી ગામે રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કેસમાં બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મોરબી તાલુકાના નાની વાવડી ગામે ગત તારીખ 21ની રાત્રિના સમયે ગામના જ યુવાન દીપક ભાણજીભાઈ મકવાણીને ગામના બે યુવાન દ્વારા રૂપિયાની લેતી દેતી મુદ્દે હત્યા કરી દીધી હતી. મંગળવારે સવારે યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળતા પોલીસે તેની લાશને પીએમ અર્થે ખસેડી મૃતકના પિતાની ફરિયાદ નોંધી હતી. મૃતક દીપક મકવાણાના પિતા ભાણજીભાઈ મકવાણાએ મોરબી તાલુકા પોલીસ મથકે ગામના હેમંત પ્રેમજીભાઈ સોલંકી અને ગૌતમ હીરાભાઈ ઉભડિયા વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ બનાવમાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી અને પોલીસે નાની વાવડી ગામે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો સાથે પોલીસે હત્યામાં વપરાયેલ ટ્રેક્ટરની પિન સહિત હત્યા સમયના કપડાં સહિતનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. ત્યારે આ બનાવ સંદર્ભે આજે મોરબી જિલ્લા ડીવાયએસપીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લાના ડીવાયએસપી, સાંભળો તેમને.
આ કામે નાની વાવડી ગામ, જે મોરબી તાલુકા પોસ્ટ વિસ્તારમાં આવેલ નાની વાવડી ગામની તળાવની પાળ પાસે એક લાશ મળી આવેલ હતી. જે કામે લાશની ઓળખ કરતા આ લાશ દીપકભાઈ ભાણજીભાઈ મકવાણાની હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ હતું. જે ભાણજીભાઈ મકવાણા નાઓની ફરિયાદના આધારે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ છે. જે કામે વિશેષ હકીકત જણાવવાની કે જે દીપકભાઈ મકવાણા છે, એમને આ કામના આરોપી હેમંત ઉર્ફે હિમાંશુ પ્રેમજીભાઈ સોલંકી તથા ગૌતમભાઈ હીરાભાઈ ઉભડિયા, જેની સાથે પૈસાની લેવડ દેવડ હતી જૂની, જેના કારણે આ લોકો વચ્ચે ઝઘડો, માથાકૂટ, બોલાચાલી થયેલ હતી. જેના કામે જે ટ્રેક્ટરની જે પિન આવે, એ ટ્રેક્ટરની પિન આ કામના આરોપીઓએ મરણ જનારને માથાના ભાગે મારી મરણતોલ ઈજા નિપજાવી મૃત્યુ પામેલ હોય, જે સંદર્ભે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ હતો. જે ફરિયાદીની ફરિયાદના આધારે ફોરેન્સિક પીએમ કરાવી ત્યારબાદ આ કામે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. જે ગુનાના કામે બંને આરોપીઓને લોહીવાળા કપડાં તથા આ કામમાં વાપરેલ પિન સાથે અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.